નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, વર્ષમાં આવતી દરેક પૂર્ણિમા પોતાનું આગવું મહત્વ ધરાવતી હોય છે અને આપણા હિન્દુ ધર્મમાં પણ ત્રીસ દિવસમાંથી પૂનમની તિથિને વિશેષ ગણવામાં આવી છે. તો એમાંથી જ એક પૂનમ એટલે કે ચૈત્ર મહિનાની પૂનમ, કે જેનું પોતાનું વિશેષ મહત્વ છે, કેમ કે આજના દિવસે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે. આપણા શાસ્ત્રો અનુસાર આ તિથિ ઉપર હનુમાનજીનો જન્મ થયો છે. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે બે હજાર પચીસમાં હનુમાન જન્મોત્સવ ક્યારે આવે છે, ચૈત્રી પૂનમ ક્યારે છે, આ દિવસે શું કરવું, શું ન કરવું, કયા ઉપાય કરવા, હનુમાનજીના કયા મંત્રનો જાપ કરવો, કયા પાઠ કરવા, કેટલી વખત કરવા, સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં જાણવાના છીએ. તથા પૂજા ક્યારે કરવી, કયા મુહૂર્તમાં, કયા સમયમાં કરવી, દરેક વિશે વિગતવાર જાણીશું કે જેથી કરીને આપ સૌ લોકોને એક જ વિડીયોમાં આ દિવસની સંપૂર્ણ માહિતી મળી જાય. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ સેક્શનમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે એક વખત જય શ્રી રામ લખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપ સૌ લોકોને એક મહત્વની વાત કહી દઈ કે ઘણા લોકો આ દિવસને હનુમાન જયંતી બોલે છે. તો આપ સૌ લોકોની અમારી એક નમ્ર વિનંતી છે કે હનુમાન જયંતી ક્યારેય બોલવું નહીં, હનુમાન જન્મોત્સવ બોલવું. કેમ કે જયંતી એમની ઉજવાય કે જે હયાત ન હોય, પરંતુ હનુમાનજી તો ચિરંજીવી છે. આજે પણ હનુમાનજી આપણી સમક્ષ, આપણી સાથે છે. એટલે સૌ લોકોએ આ દિવસને હનુમાન જન્મોત્સવ બોલવું. જો આપને અમારો આ મત યોગ્ય લાગ્યો હોય તો કોમેન્ટમાં આપ અમને જરૂરથી જણાવજો. તો હવે સૌપ્રથમ આપણે એ જાણીએ કે ચૈત્રી પૂનમ ક્યારે છે, હનુમાન જન્મોત્સવ ક્યારે ઉજવવામાં આવશે, એ પછી આપણે આગળ વાત કરીશું. તો બાર એપ્રિલ બે હજાર પચીસ શનિવારે વહેલી સવારે ત્રણ વાગીને એકવીસ મિનિટથી ચૈત્રી મહિનાની પૂનમ તિથિની શરૂઆત થઈ જાય છે, કે જે પૂર્ણ તેર એપ્રિલ બે હજાર પચીસ વહેલી સવારે પાંચ વાગ્યે એકાવન મિનિટે થાય છે. એટલે ઉદયાતિથિ પ્રમાણે બાર એપ્રિલ બે હજાર પચીસને શનિવારે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવશે. સાથે જ ચૈત્રી પૂનમનું વ્રત પણ બાર એપ્રિલે જ કરવામાં આવશે. એટલે આવી રીતે આ વર્ષનું હનુમાન જન્મોત્સવ ખૂબ જ મહત્વનો રહેવાનો છે. એક તો શનિવાર અને હનુમાન જન્મોત્સવ તથા આ સિવાય ચૈત્રી પૂર્ણિમાના દિવસે અભિજીત અને હર્ષણ મુહૂર્ત યોગનો પણ સંયોગ થાય છે. આ શુભ યોગમાં જો ગંગા સ્નાન કરીને ભગવાનનું પૂજન કરવામાં આવે છે તો તેનો શાશ્વત લાભ મેળવી શકાય છે.
અને હનુમાનજીની પૂજા કરવાનો સમય વહેલી સવારે સાડા સાત વાગ્યાથી નવ વાગ્યા સુધીનો, બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધીનો અને એ સિવાય સંધ્યાકાળના સમયમાં પણ પૂજા કરી શકાય છે. તો હવે આપણે આ દિવસે પૂજાના મુહૂર્ત વિશે જાણી લીધું, ક્યારે જન્મોત્સવ ઉજવાશે તે જાણ્યું. હવે આપણે એ જાણીએ કે આ દિવસે કયા ઉપાય કરવા જોઈએ, કયા મંત્રના જાપ કરવા જોઈએ તથા આ દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ. તો હવે શનિવાર છે અને હનુમાન જન્મોત્સવ છે, તો આજના દિવસે હનુમાનજીના કેટલાક ખાસ મંત્ર છે તેનો જાપ કરવો જોઈએ કે જેમાં હું આપ સૌ લોકોને ત્રણ મંત્ર જણાવીશ. પહેલો મંત્ર છે ઓમ હમ હનુમતે નમઃ. બીજો મંત્ર છે ઓમ નમો ભગવતે આંજનેયાય મહાબલાય સ્વાહા. અને ત્રીજો મંત્ર છે ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય. આ ત્રણ મંત્ર આપ આજના દિવસે આપની અનુકૂળતા પ્રમાણે માળા કરી શકો છો. આ સાથે ભગવાન શ્રી રામની માળા પણ કરી શકાય છે, કેમ કે હનુમાનજી એ રામના ભક્ત છે અને જો હનુમાનજી સમક્ષ બેસીને આ દિવસે આપણે જેટલું પણ વધુ રામ નામ લેશું એટલું વધુ ઉત્તમ રહેશે. આ મંત્ર સિવાય આપ આજના દિવસે હનુમાનજી મંદિરે જઈને ધ્યાન અને સાધના કરી શકો છો. એક હજાર આઠ વખત રામ નામનો જાપ પણ કરી શકાય છે. આ સિવાય હનુમાન ચાલીસાનો પાઠ કરવો, સુંદરકાંડનો પાઠ કરવો, હનુમાન અષ્ટકનો પાઠ કરવો, હનુમાનજી એકસો આઠ નામાવલીનો પાઠ છે તે પણ કરી શકાય. હનુમાન કવચ છે, હનુમાન દ્વાદશ નામ પાઠ છે, એકવીસ નામનો પાઠ છે કે જે પણ આજના દિવસે કરી શકો છો. આ સિવાય હનુમાન બાહુક અને બજરંગ બાણનો પાઠ પણ આજના દિવસે કરવામાં આવે છે. તથા આજના દિવસે જ્યારે આપણે હનુમાનજીની પૂજા કરીએ છીએ ત્યારે હનુમાનજીની સાથે રામ, લક્ષ્મણ, સીતાનું પૂજન પણ કરવું જોઈએ, કેમ કે માત્ર હનુમાનજીની પૂજા કરીએ છીએ ત્યારે હનુમાનજી તે સ્વીકાર કરતા નથી. જ્યારે આપણે સૌપ્રથમ પ્રભુ શ્રીરામનું પૂજન કરીએ છીએ અને એ બાદ હનુમાનજીનું પૂજન કરીએ છીએ તો હનુમાનજી આપણા પર પ્રસન્ન થાય છે અને આપણી કરેલી સેવા પૂજાનો તે સ્વીકાર પણ કરે છે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. પવનપુત્ર હનુમાનજી એ ભગવાન શિવના અંશ તરીકે ઓળખવામાં આવે છે કે જે હંમેશા તેમના ભક્તોનું રક્ષણ કરવા માટે તત્પર રહે છે. આજના દિવસે જો થઈ શકે તો વ્રત કરવું જોઈએ. જે કોઈ બહેનો પૂનમનું વ્રત કરતા હોય તે પણ કરી શકે છે અને ભાઈઓ પણ આજના દિવસે જો વ્રત રાખે છે તો વધુ ઉત્તમ રહે છે. તથા જે કોઈ એકટાણું કરી શકે તો એકટાણું કરવું અને જે લોકો આખા દિવસનો ઉપવાસ કરી શકતા હોય તો ઉપવાસ પણ કરવો જોઈએ, કે જેમાં ઉપવાસ કરીને આજે રામ નામ અને હનુમાનજીનું નામ જેટલું પણ વધુ લેવાય એટલું લેવું જોઈએ. ભલે આપણે મોટેથી ન બોલીએ પરંતુ મનમાં ને મનમાં કોઈ આપણું કાર્ય કરતાં કરતાં પણ બોલી શકાય.
ઘરકામ કરતા હોય, બહાર ગયા હોય, ઓફિસમાં કામ કરતા હોય, ધંધો હોય, તો ત્યાં પણ બેસીને મનમાં આપણે ભગવાનનું નામ તો લઈ જ શકીએ છીએ. કેમ કે આપણે અન્ય દિવસોમાં કદાચ ભગવાનનું નામ લઈ શકતા ન હોય, સમય ન મળતો હોય, પરંતુ આજનો આ પવિત્ર દિવસ છે, યોગાનો યોગ પણ છે, તો આજના દિવસે જેટલું પણ વધુ નામ લેવાય એટલું લઈએ તો વધુ સારું. તથા આજના દિવસે દાનનો પણ મહિમા છે, એટલે ગરીબ જરૂરિયાતમંદ લોકોને યથાશક્તિ અનુસાર આપણે જે પણ કંઈ વસ્તુનું દાન આપી શકીએ તે આપવું જોઈએ. પૈસાનું દાન આપી શકાય, પહેરવા ઓઢવાની વસ્તુનું દાન આપી શકાય, જમવાની વસ્તુનું પણ દાન આપી શકાય છે. તથા આજના દિવસે જો થઈ શકે તો બટુક ભોજન પણ કરાવવું જોઈએ. અને જો બટુક ભોજન ન કરાવી શકીએ તો જ્યાં બટુક ભોજન થતું હોય ત્યાં આપણે સેવા આપવા પણ જવું જોઈએ. તન મન ધનથી જે પણ કંઈ થઈ શકે એટલું કરવું જોઈએ. આજના દિવસે જે કોઈ વ્રત નથી કરતા તેમણે પણ લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ, બહારનું ખાવું ન જોઈએ, ઘરનું સાત્વિક ભોજન જમવું જોઈએ તથા માંસ મદિરાનું સેવન પણ ન કરવું જોઈએ. તથા આજે પૂનમનો પવિત્ર દિવસ છે, તો સાંજના સમયમાં હનુમાનજીના પાઠની સાથે સત્યનારાયણની કથા પણ સાંભળવી જોઈએ, વાંચવી જોઈએ, કે જેનાથી આપણે આ પૂનમનો બમણો લાભ મેળવી શકીશું. તો મિત્રો, હવે આપ સૌ લોકોને અમે આ chaitra purnima વિશે, હનુમાન જન્મોત્સવ વિશે સંપૂર્ણ માહિતી આપી દીધી છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે હનુમાન જન્મોત્સવની કથા સાંભળીશું, ચૈત્રી પૂનમની કથા સાંભળીશું અને ભગવાન સત્યનારાયણની કથા પણ આપણે પૂનમના દિવસે સાંભળવાના છીએ. તો આપ સૌ લોકો અમારી સાથે સાંભળજો એવી અમે આપ સૌ લોકોને નમ્ર વિનંતી કરીએ છીએ. તો આ વિડીયોમાંથી ઉપયોગી માહિતી મળી હોય, જાણવા શીખવા મળ્યું હોય તો આપના મિત્રોને મોકલજો અને અમારી ચેનલમાં આપ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી આવી જ અવનવી માહિતી વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.